ચાલો, જો આની અંદર આપણે બધાને, તમને બધાને કાર્ડ દેખાય છે. એ કાર્ડની અંદર જુદા જુદા ટપકા કરેલા છે, બરાબર? એ ટપકા તમારે ગણવાના છે અને કેટલા અંક છે એ મને કહેવાનું છે. જેનું નામ બોલું એણે આવવાનું છે, બરાબર? ચાલો, હવે સૌથી પહેલાં આવશે ધ્રુવિકભાઈ. ચાલો, તને ગમતું ગમે એ એક કાર્ડ આમાંથી લઈ લેજો. સરસ. ચાલો, ટપકા ગણ જોઈ, કેટલા છે?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 ને 20.
હવે ફેરવજો એ કાર્ડ. કેટલા લખેલા છે?
20.
20. ચાલો, એ સીધું મૂકી દે. બગડે મીંડે 20 દેખાય. સરસ. ચાલો દક્ષભાઈ, આમાંથી ગમે એ એક કાર્ડ લઈ લેજો તને ગમતું. સરસ. ચાલો, ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19.
કેટલા છે?
19.
19. જો જોઈ, કાર્ડમાં આગળ કેટલા લખેલા છે? 19. સરસ, રાખી દે. ચાલો, એના પછી આવશે રાજભાઈ. એક કાર્ડ લઈ લેજો ઈ. સરસ. ચાલો, ગણો જોઈ ટપકા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14.
કેટલા છે?
14.
ફેરવજો આગળ. કેટલા છે એ? 14. સરસ. ચાલો સુમિતભાઈ, લઈ લ્યો જોઈ ગમે ઈ એક કાર્ડ. ગણો.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
કેટલા છે? 11. આગળ કેટલા લખેલા છે? 11. સરસ. ચાલો મિત, લઈ લેજો ઈ. ગણ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
કેટલા છે? 12. સરસ. ચાલો પરી, લઈ લેજો એક.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13.
13. કેટલા છે આગળ લખેલા? 13. સરસ. ચાલો રોશની.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17.
કેટલા છે? 17. સરસ. ચાલો પૂનમ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16.
કેટલા છે? 16. સરસ. ચાલો મહેક.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 14, 15, 16, 17, 18.
કેટલા છે? 18. Very good. ચાલો ધ્રુવભાઈ, એક જ વૈધું ને?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15.
કેટલા છે? 15. સરસ. ચાલો હવે બધા આગળથી બોલતા જાવ જોઈ. બે એકડા, એકડે બગડે, એકડે તગડે, એકડે ચોગડે, એકડે પાંચડે, એકડે છગડે, એકડે સાતડે, એકડે આઠડે, એકડે નવડે અને બગડે મીંડે.